પોરબંદરમાં યોજાયેલી નેશનલ ટ્રાયથલોનમાં દેશભરમાંથી 84 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. સ્પર્ધા દરમિયાન સુપર સ્પ્રિન્ટ ટ્રાઇથલોન, સ્પ્રિન્ટ ટ્રાઇથલોન અને સ્ટાન્ડર્ડ ટ્રાઇથલોન યોજવામાં આવી હતી. પ્રથમ દિવસે યોજાયેલ ટ્રાઇથલોન કોમ્પિટિશનમાં સુરતના પોલીસ કર્મચારી પ્રથમ ક્રમાંકે આવ્યા, જ્યારે એબોવ 40ની કેટેગરીમાં અમદાવાદના ડોક્ટર કિંજલ પટેલ પ્રથમ આવ્યા.
વર્ષોથી રાહ જોતા હતા એઝ અ ટ્રાયથલીટ કે દરિયા કિનારે, દરિયામાં ઓપન વોટરમાં સ્વિમિંગ કરવાનો મોકો મળે અને પછી ટ્રાયથલોન, એને જ રિયલ ટ્રાયથલોન કહેવાય. અને ગુજરાતમાં આ સૌથી પહેલી એવી ટ્રાયથલોન થઈ રહી છે જેમાં ઓપન વોટર સ્વિમિંગની ઓપોર્ચ્યુનિટી બધાને પૂરી પાડવામાં આવી છે. તો આમાં મેં પણ ભાગ લીધો હતો. આજે સ્પ્રિન્ટ કેટેગરીમાં અબોવ 40 ફિમેલમાં હું વિનર છું અને મારો અનુભવ ખૂબ જ સારો રહ્યો છે.
85થી પણ વધારે લોકોએ આ ટ્રાયથોલોનમાં ભાગ લીધેલો હતો, જેમાં સુપર સ્પ્રિન્ટ, સ્પ્રિન્ટ અને સ્ટાન્ડર્ડ આ ત્રણ લેવલની ટ્રાયથોલોન ઇવેન્ટ યોજાયેલી હતી. તમામ સ્પર્ધકોએ ખૂબ ઉત્સાહથી આ ટ્રાયથોલોન ઇવેન્ટમાં ભાગ લઈ અને ઇવેન્ટ પૂર્ણ કરેલ છે.